અમદાવાદના સાણંદમાં દારૂની મહેફિલ પકડવા મામલે કોંગ્રેસ મુખ્ય પ્રવક્તા મનીષ દોશીનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીના સરકાર પર આક્ષેપ કર્યા હતા. ભ્રષ્ટ સરકાર નશાબંધી કરવામાં સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે. ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનો બેફામ વેપાર ચાલી રહ્યો છે, તેમ છતાં સરકાર આંખ આડા કાન કરી રહી છે. સાણંદમાં તાજેતરમાં જ એક હાઈ પ્રોફાઇલ દારૂ હુક્કાની મહેફિલ પકડાઈ, જેમાં 81 લોકો ઝડપાયા છે. છેલ્લા 6 મહિનામાં અલગ અલગ જગ્યાએ આવી અનેક મહેફિલો સામે આવી, જે નશાબંધીની નિષ્ફળતાનું સ્પષ્ટ ઉદાહરણ છે. પોલીસ મહેફિલો પકડવા અંગે વાહવાહી લે છે, પરંતુ આ માત્ર દેખાડો છે.
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકાર, હપ્તારાજ અને એના કારણે ગુજરાતમાં નશાબંધીનો કાયદો કાગળ ઉપર છે. આ સરકારે લાખો રૂપિયાની જાહેરાત કરીને કીધું કે અમે કાયદો અતિ કડક કર્યો છે, પણ દેખાવાના અને ચાવવાના બંને એમના ચહેરા જે છે એ વારંવાર ખુલ્લા પડી રહ્યા છે. ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનો બેફામ વેપલો અને ભારતીય જનતા પાર્ટીની સરકારના મળતિયાઓ અને એમના રાજકીય આશ્રયના કારણે ગુજરાતમાં જે રીતે વેપલો ચાલી રહ્યો છે એના કારણે ગુજરાતનું યુવાધન પણ બરબાદ થઈ રહ્યું છે અને ઠેર ઠેર મહેફિલના કાંડ થઈ રહ્યા છે. જે રીતે સાણંદમાં મહેફિલની અંદર 81 કરતાં વધુ લોકો દારૂના મહેફિલમાં પકડાણા એવું અત્યારે પોલીસનું નિવેદન છે. પણ આ છેલ્લા 6 મહિનાની અંદર ગુજરાતમાં મોટા કાંડ કહેવાય, જેના મહેફિલ કહેવાય મોટી, એવી વિવિધ મહેફિલો ઓક્ટોબર મહિનામાં 25થી જુલાઈ 25 અને મે 25 સાથે અલગ અલગ મહેફિલો ગુજરાતમાં સામે આવી છે. પણ કાયદાની દ્રષ્ટિએ જોઈએ તો મહેફિલ પકડાય, થોડાક દિવસ 2 દિવસ સુધી પોલીસ વાતો કરે કે અમે કરી, પણ હકીકતની અંદર મોટા પાયે ચાલતો આ દારૂનો કારોબાર અને એના કારણે થતી મોટી મોટી મહેફિલો અને આ મહેફિલો સામે કડક પગલાં ન લેવાની ભાજપા સરકારની અને ખાસ કરીને ગૃહ વિભાગ જે ભ્રષ્ટાચારનો એપી સેન્ટર છે એના કારણે ગુજરાતમાં બધું ચાલી રહ્યું છે. હજી સુધી એક પણ મહેફિલની અંદર અને પકડાયેલા કરોડો રૂપિયાના દારૂના કન્ટેનરોમાં પણ ક્યાંય પણ એવું સરકાર તરફથી જાહેર કરવામાં નથી આવતું કે દારૂ ક્યાંથી આવ્યો, સપ્લાયર કોણ હતા દારૂના, આ ડ્રગ્સ ક્યાંથી આવ્યું, ડ્રગ્સના સપ્લાયર કોણ હતા. નાની નાની માછલીઓને દેખાડીને પોલીસ પોતાની સ્વયં અને ગૃહ વિભાગ પોતાની સ્વયં પીઠ થાબડે છે, પણ નક્કર રીતે ગુજરાતને ઉડતું ગુજરાત બનતું અટકાવવા માટે ગૃહ વિભાગે જે કામગીરી કરવી જોઈએ કામગીરી કરવામાં નાકામી છે, સાથે સાથે ઈચ્છાશક્તિનો અભાવ પણ જોવા મળે છે. ત્યારે જે રીતે ગુજરાતમાં આખા કારોબારનો ખેલ ચાલી રહ્યો છે, એ ખેલની અંદર સરકારે જાહેર કરવું જોઈએ કે છેલ્લા એક વર્ષની અંદર જુદા જુદા ગુજરાતના વિવિધ જગ્યાએ થયેલા મોટા કાંડ અને એના માટેના એ દારૂને લાવનાર કોણ હતા, સપ્લાય કરનાર કોણ હતા, ડ્રગ્સ લાવનાર કોણ હતા, ડ્રગ્સના સપ્લાયર કોણ હતા, નાની માછલીને બદલે મગરમચ્છો કોણ કોણ હતા, એની પણ યાદી સરકારે જો એની નીતિ અને નિયત સાફ હોય અને એ ઈચ્છતા હોય કે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનો વેપલા ઉપર રોક લાગે તો તાત્કાલિકપણે ગૃહ વિભાગે જાહેર કરવું જોઈએ એવી કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ.
Chirag Soni, Divyang News, Sanand, Ahmedabad.